અગિયાર માસ પૂર્વે ભુજમાં કારમાંથી રોકડ તેમજ મોબાઈલ સાથેના પર્સ ચોરીનો ભેદ ઉકેલાયો.
અગિયાર માસ પૂર્વે ભુજની ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ પાસેથી કારમાંથી રોકડ, મોબાઈલ એમ રૂપિયા ચોવીસ હજારના મુદ્દામાલના પર્સની ચોરી થઈ હતી, જેમાં બળદિયાના સુરેશ વાલજી સથવારાને એલસીબીએ ઝડપી આ ચોરીનો ભેદ ઉકેલી લીધો છે. તો શાકભાજીના વેપારી મુકેશભાઈ પરમારે ગત તારીખ છવ્વીસ છ ત્રેવીસના ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે પોતાની કાર ઊભી રાખી હતી અને ખાલી સાઈડના દરવાજાનો કાચ થોડો ખુલ્લો રહી ગયો હતો, જેનો અજાણ્યા ચોરે ગેરલાભ ઉઠાવી કારમાંથી પર્સની ચોરી કરી હતી, જેમાં રોકડ રૂપિયા સોળ હજાર તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા આઠ હજાર એમ કુલે રૂપિયા ચોવીસ હજારની ચોરી ફરિયાદ એ ડિવિઝનમાં જે તે સમયે નોંધાવી હતી. એલસીબીની ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી કે આ ચોરીમાં ગયેલો મોબાઈલ બળદિયાનો સુરેશ વાલજી સથવારા વાપરે છે અને હાલ તે મિર્જાપર પાસે પરિશ્રમ કોમ્પ્લેક્સ નજીક ઊભો છે. આથી ચોરાઉ મોબાઈલ સાથે સુરેશને પકડી આગળની કાર્યવાહી અર્થે એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો છે.